હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. અમે રૂમમાં ચેક રિપબ્લિકમાં છે. અમે બધું અહીં જોવા નીકળ્યા છે, કેમ કે બિલ્ડિંગમાંથી બધું મસ્ત દેખાય છે. જો, એ રે અમારી બિલ્ડિંગ. અમે ત્યાંથી જોવા આવ્યા છે. અહીં છોકરાઓ પવન ખાવા બેઠા છે અને એન્જોય કરવા બેઠા છે. પહાડો, અહીંથી પહાડો કેવા દેખાય છે, ખેતરો પણ. અહીંથી આગળ જવાનું છે નહીં કશું, એટલે અમે અહીંથી બહાર નીકળ્યા છે. અહીંથી આગળ બીજો રસ્તો છે, ત્યાંથી અમે જઈશું આગળ. આગળ હું છે, અહીં બાકડો છે બેસવા માટે.
જો ગાઈસ, અહીંયા બધા સાયકલ.
અમે જે રોડ ઉપર જવાના છે, રોડ ઉપર આવીને અહીં સાયકલિંગ કરીને બેઠા છે. આ અંદર અહીં રોડ, અહીંથી અંદર જઈશું.
મને તો બીક લાગે છે.
હમ હમ
જો ગાઈસ, અહીં ઝાડ છે ને, તો અમે સાયકલ ચલાવશે જો. મને અહીં બીક લાગે છે, ધડકન થઈ જાય છે.
ટ્રાય.
જો લો લો લો, આઈ.
છે ને ગોંડા જેવું કરે છે, સીધો થઈ જા ઉપર.
એક મિનિટ. ગામડાનું જંગલ કેવું લાગે છે ગાઈસ? જવું તો પડશે. તો જોઈએ.
હેડો.
આમાં તો બીક નહીં લાગે. જઈએ છે જંગલમાં. બીક તો મને લાગે, મમ્મીને બી બધા લાગે છે. જો જંગલ સાયકલ જવાનું મોટું મને હે ને ગાઈસ? તો સાયકલ લઈને આવ્યા તું. હા, તો સાયકલ બીજી બી લેવા. જંગલમાં શું શું મળે છે ખબર નહીં પડી. નહીં નહીં, એ તો ખબર. પવન બહુ જ મસ્ત ચાલુ રહ્યો છે, એટલે કે મજા આવે. થોડોક બાપ તાપ છે અને થોડોક પવન, એવું જ છે બરાબર. અને પપ્પા તો લાકડી લઈને આગળ ગયા છે, લાગે વાદી વાસી આવે તો બોલા પટ્ટી ક્યાં લેતો લાગે. એ વિપતનું નામ લે છે, પટ્ટુસ છે, પટ્ટુસ તો નીકળે એકદમ બરાબર.
ઇન્ડિયા તો છે જ નહીં.
ઊંચો ઊંચો ગાય.
ગાઈસ, કેટલો ઊંચા ઊંચા ઝાડો છે અને બહુ જોરદાર પવન આવે છે.
હવે બોલીશ. જો ગાઈસ, મમ્મી સાયકલ. ઓ મમ્મી, મારે પર શું છે?
આ નાની સાયકલ છે અને એવું ના વિચારતા, નાની સાયકલ પર મોટા કેમ બેઠા એવું વિચારતા ના.
જો ગાઈસ, કેટલું મસ્ત લાગે છે અહીંથી.
17 કિલો વાળા વજન બેસી શકે.
આવું બહુ જંગલ છે. અમારું ઘર છે ત્યાં છે અને અમે ચાલતા ચાલતા અહીં જંગલમાં આવ્યા છે. હવે છે ને અમે છેક ત્યાં જ સ્કૂલમાં મારી અને દાદાની રજા એકદમ જગા,
એટલે અમે
એટલે અમે અહીં છે ને, અમારી છુટ્ટી છે ને, એટલે અમે અહીં ફરવા આવ્યા. દાદાની બી છે.
હા, એવું બોલ.
હવે તો બધા ચાલતા ચાલતા ફરવું પડે. આ તો સાયકલ હોય તો સાયકલ લઈને ફરે. કોઈ જો ગાઈસ, જો જંગલની અંદર આવું બધું બી છે. હરણ અને સસલા.
હરણ, સસલા, બર્ડ્સ,
અને નક્ષત્રાનું. મમ્મા, આગળ આવજો.
ભૂંડ, સાબર મારેલું છે. ઓકે.
વગેરે વગેરે છે અને એ બોર્ડ ઉપર માર્યું છે. હવે આગળ જઈશું, હરણ સસલા મળશે તો એમને રમાડીશું આપણે. સસલા જ નહીં રમાડવાનું. એ છે ને જંગલી સસલા છે, એટલે એ છે ને બચકું બી ભરી શકે છે.
થયા બાકડા કર્યા.
અમે ચાલતા ચાલતા આગળ જઈએ છે અને એક છોકરી ચોકથી પેઇન્ટિંગ કરે છે રસ્તામાં.
તો ગાઈસ,
અને જો ગાઈસ, આગળ એક વસ્તુ બતાવું. ગાઈસ, આજે જાદુ બતાવું. જો જો આગળ બતાવું. જો આ છે જાદુ. છોડીઓ દેખાય છે, અહીંયા તાપ છે, ત્યાં તાપ છે અને હવે સોયડો છે. 5-10 મિનિટમાં આવું બદલ્યા કરે છે, પાછું આવું પાછું બદલી ગયું. મતલબ આજુબાજુ ખબર પડી ગઈ. હવે એવું ખબર પડે છે કે સૂરજની આજુબાજુ પૃથ્વી ફરે છે.
પેલી સાઈડથી અહીં આવીએ ને તો અહીં જંગલ એવું દેખાય.
આ ખેતરો છે, કેટલા મોટા મોટા ખેતરો છે. જો પહાડો બી દેખાય છે ને, નાના મોટા પહાડો. આકાશ બી જો કેટલું મસ્ત દેખાય છે. એકદમ મસ્ત વાતાવરણ છે. રોડ બી એકદમ સુનસાન છે અને વાતાવરણ બી બહુ મસ્ત છે. અહીં અવાજ છે ચકલીઓનો અને પવનનો, જો કશો અવાજ નહીં.
એ આના પરથી ખબર પડે છે. જો ઘોડાના તબેલા.
અહીં સુનસાન જંગલોમાં તબેલા છે. ઘોડા અહીંયા જંગલ નહીં, ખેતરો છે. ત્રણ કિનારે તાર મારેલા છે, કેમ કે ઘોડાની આજુબાજુ કોઈ જઈ ના શકે ને એટલે. અહીં વાતાવરણ અને રસ્તો એકદમ મસ્ત છે અને શાંત છે. અહીંયા ચકલીઓનો અને પવનનો એ જ અવાજ આવે છે, બીજો કશાયનો નહીં અવાજ આવતો.
મોટા મોટા ખેતરો છે પણ કોઈ ખેતી નહીં કરતું અહીંયા.
સંભળાતું બી હશે થોડોક થોડોક.
જગ્યાને બી જોઈને અમે રીલ્સ બી બનાવી હતી ગાઈસ.
વાતાવરણ લાગે છે અને પવનનો અવાજ સંભળાય છે ગાઈસ.
કોમેન્ટમાં કહેજો.
ગાઈસ, ઘાસ કાપીને કેવા ગોલ પટ્ટા માર્યા છે, જોયું ગાઈસ?
ગયા ને તો જો પવનથી કેવા ઝાડો પડી ગયા છે. મોટા મોટા ગાઈસ ઝાડો પડી ગયા છે.
હા, તો થઈ ગયા.
અમે જઈને પાછા આવતા રહ્યા. જો પવનથી કેવા ઝાડ હલે છે. તાપ છે પણ લાગતું નહીં તાપ છે. પવન બહુ બધો છે. ગામડામાં હોઈએ ને એવું વાતાવરણ લાગે છે. દૂરથી અમારી બિલ્ડિંગ દેખાય છે. રસ્તામાં બી એવું લાગે છે ને કે જેવું ગામડામાં ફરતા હોય. બિલ્ડિંગને લીધે એવું લાગે છે કે ગામડામાં નહીં, બીજે કઈ છે. અમે બિલ્ડિંગ દેખાય છે. હવે અમે જઈએ છીએ.
બિલ્ડિંગ.
મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.